મિત્રો, આજે આપણે આટલા રૂપિયાની ગણતરી કરવાની છે. આ ટોટલ કેટલા રૂપિયા છે એ આપણે આગળ વિડીયોમાં ગણતરી કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આટલા રૂપિયાની ગણતરી કરવાની છે કે કેટલા રૂપિયા છે. મિત્રો, મારી પાસે ટોટલ આટલા રૂપિયા છે, 5-5 રૂપિયાના સિક્કા. તો આટલા કેટલા રૂપિયા થાય છે તે આપણે આજે આ વિડીયોમાં ગણીને જોઈશું. મિત્રો, આ બધા 5 રૂપિયાના સિક્કા છે, તો આપણે ગણીએ. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63. મિત્રો, મારી પાસે 63 સિક્કા છે, તો આ ટોટલ હિસાબ કેટલો થશે? મિત્રો, કમેન્ટ કરજો. 5-5 રૂપિયાના સિક્કા 63 છે, તો ટોટલ કેટલા રૂપિયા થશે કમેન્ટ કરજો. હવે મિત્રો, તમને કંઈક અલગ ચીજ બતાવું. રૂપિયાનો સિક્કો પાવલી જેવડો બતાવું, તમે ક્યારેય નહીં જોયો એવડો સિક્કો છે. આ જોઈ શકો છો, પાવલી જેવડો સિક્કો છે. આ જોઈ શકો છો, આ રૂપિયાનો સિક્કો છે, પાસે મેકું પાવલી. આ જોઈ શકો છો, બંને સરખા સિક્કા છે. આ રૂપિયાનો સિક્કો છે, આમાં ઇન્ડિયાનો ફ્લેગ છે અને અશોક ચક્ર છે. આવડો એવો સિક્કો છે.